કેમ છો?
બસ શાંતિ.
કયું ગામ તમારું?
દેવપરા.
તમારું નામ?
હમીરભાઇ સુખાભાઈ સદાદીયા.
આપનો મોબાઈલ નંબર?
સન્નું છ ઓગણપચાસ અડતાલીસ જીરો છેતાલીસ.
તાલુકો?
જસદણ.
આપણે મગફળીનું વાવેતર કરેલ છે, એ કઈ કંપનીનું વાવેતર કરેલ છે?
હમ અતુરવાળાનું.
અતુર કંપનીનું.
હા, વીસ નંબર.
હા. આપણે મગફળી વાવીને કેટલા દિવસ થયા?
એક પચાસ જમણ જેવું.
પચાસ જમણ થઈ ગયા ને?
હમ હમ
પચાસ દિવસ થઈ ગયા. આપણે શરૂઆતમાં તમે વાવેતર કર્યું ત્યારે શેનો શેનો ઉપયોગ કર્યો હતો ખાતર?
ખાતર એક નહીં, ખાલી તાસ ભર્યો હતો અને તરત પછી, કારણ કે પછી વરસાદ આંબી જાય એમ હતો, એટલે પછી ખાતર વાવવાનો ટાઈમ ન રહ્યો, એટલે તાસ ભરીને તરત વાવી દીધી હતી.
હા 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 આપણે મગફળી વાવેતરમાં ઉગવામાં કેવું છે?
તલ હતા. ઉગવામાં સારું.
સારું છે ને?
હમ હા
જર્મિનેશન પૂરેપૂરું આવે? તમે અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સભ્ય છો, તો તમને એમાં શું લાભ મળે છે, ફાયદો?
હા હા, સબસિડી કાંઈ આવતી હોય એ મળે છે.
તમને કયા કયા વિભાગમાં સબસિડી મળે છે?
દવા ખાતરમાં, બિયારણમાં.
અતુર ફાર્મર પ્રોડ્યુસરના સભ્ય તમે કેટલા વર્ષથી છો?
હા, આ બે વર્ષથી.
બે વર્ષથી. તમે અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું બિયારણ ખરીદ્યું તો તમને માહિતી કઈ રીતે મળી હતી?
એ આ અમારા ગામના લેવા જતા હતા, અમારે એક પાર્ટનર છે એના લેવા જતા, એટલે એને મને સીધ્યું, એટલે હું ના જાઉં મેં.
હા હા. તો તમે સંતુષ્ટ છો આ બિયારણથી?
હા, સંતોષ છે.
ઓકે.
બોલું ને, આમાં તમને કોઈ પ્રકારનો રોગ નથી.
હા હા. સુયા બેસવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે?
હા, સુયા બેસવાની તૈયારી થઈ ગઈ, ખોખા થઈ ગયા છે, અમુક ગોગડા થઈ ગયા.
અમુક અમુક ગોગડા આવવા માંડ્યા છે ને?
હા હા,
તમે મગફળીનું કેટલા વીઘામાં વાવેતર કરેલ છે?
પાંચ કટા વાયા હતા.
પાંચ વીઘામાં વાવેતર કરેલ છે ને?
હા,
આમાં તમે ખાતરનો ઉપયોગ કર્યો? કયા ખાતરનો ઉપયોગ કર્યો હતો?
આપણે મહાધન આવે ને, મહાધન અને આર્ય ઓલું પાવર પ્લસ આવે, બે મિક્સન કરીને મોર નાખી દીધું, માહે હાથી વાંચી નાખી.
હા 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 હા. કેટલા દિવસે નાખ્યું હતું?
ત્રીસ દિવસની માંડવી થઈને ત્યારે નાખ્યું હતું.
ઓકે.